માટે જાહેરાત કરું છું. તો આપણું પ્રથમ ઇનામ છે સ્વીફ્ટ કાર નંગ એક, એની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, આપણે બારાક્ષરથી શરૂઆત કરવી છે. કક્કાનો જે પહેલો અક્ષર હોય એ નામની દીકરીને આપણે ઊભી કરવી છે. તો શું નામ છે બેટા તારું? કાજલ. તો ક થી શરૂઆતથી તારું નામ, તારું નામ, તારું નામ, તારું. તો કાજલથી આપણે શરૂઆત કક્કાના પહેલા અક્ષરથી શરૂઆત કરવા જઈ રહ્યા હતા. આપણે બધા તાળીઓથી જયઘોષ કરશું. બોલ કાજલ, ઉઠ બેટા. કાજલ ઊભી થા, કાજલ ઊભી થાય. ભાઈ એક જ જણ આગળ જાય ખાલી. ખોલો, એ ખોલો. કાજલ નજીક જતી રહે બેટા. કાજલ એકદમ નજીક જતી રહે, નજીક જતી રહે. સરપંચ સાહેબ તે ઉભા રહો, પેલી બાજુ જતા રહો બા, પેલી બાજુ જતા રહો. હા, મેં ઉભા રહેજો. ખોલો હવે પેટી ખોલશો. આપણે આપણે કોઈ એક વ્યક્તિનું અહીંયા ભવિષ્ય બહાર આવી રહ્યું છે. પહેલો પ્રથમ વિજેતાને આપણે બહાર કર ઘોષિત કરવા જઈ રહ્યા હતા. પ્રથમ આપણું ઇનામ છે સ્વીફ્ટ ગાડી. તો કોના કિસ્મત ચમકી રહ્યા છે સ્વીફ્ટ ગાડી માટે? સ્વીફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના બા નહીં. તો ખોલો બેટા, એક ટિકિટ લાવવાની છે, એક જ ટિકિટ લાવી અને કોઈને એની નજીક જવાનું નથી. એક ટિકિટ ખેંચ બેટા કાજલ, એક ટિકિટ અંદરથી લાય, એક કૂપન અંદર, એક જ, ધીમે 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 ધીમે. હા બસ, આ કૂપન એની સામે અહીંયા આગળ નજીક અડી, એમને એમ નજીક અડી, આ બાજુ અડી આવતા, અડી આવતી રહે, બસ એટલે ઊભી રહે. બસ ખોલ હવે ટિકિટ ખોલ, ધીમે રહીને ટિકિટ ખોલવાની છે તારે. ટોકની ધીમે ધીમે ખોલવાની છે તારે, ધીમે રહીને ખોલવાની છે, ધીમે રહીને ખોલી, ખોલ, ધીમે ધીમે ખોલ બેટા, ધીમે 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 ધીમે, ઉતાવળ ના કરો કાજલ, ધીમે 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 ખોલવાની છે. આ લાખની બજાર ભાઈ ખોલ ધીમે ધીમે. ભાઈ લાઈવ ટિકિટની સામે જ આપણે રાખશું. વારે વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. સૌથી પ્રથમ ઇનામ સ્વીફ્ટ ગાડી જઈ રહી છે શ્રી ચામુંડા માની આશીષ ઉપાધિ મોરબી, મોરબીના ભાગ્યશાળી વિજેતા છે સ્વીફ્ટ ગાડીના. અને ભાઈ કેમેરાની અંદર લઈશું લાવીને, એક મિનિટ, ધીમે ધીમે. અને જેમનો મોબાઈલ નંબર છે સત્તાણું એક એકવીસ પોસઠ નવસો બે અને એજન્ટ મિત્ર છે નારાયણભાઈ જેતડા. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે સ્વીફ્ટ ગાડીના વિજેતાને તાળીઓ પાડીને વધાવશું. ટોકન નંબર છે એ એકતાળીસ સિત્તોતેર. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ ફોન લગાવો. ભાઈ આપણે બધા થોડા હાચવીને દૂર રહેજો. ભાઈ પેટીની અંદર કોઈ નજીક મત આવો, કોઈ થોડા દૂર ઉભા રહો. ભાઈ તમે અમે કૂપન આલે એટલે લખી દેજો, અહીંયા કોઈ આઘો નહીં થાય ટિકિટ લેવા. અમે ટિકિટ આલે એટલે પછી તમે લખી દેજો.
હેલો હેલો ભાઈ, મોરબીથી બોલો છો? વિહતરામ યુનિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત લકી ડ્રોમાં આપણે કૂપન લીધી હતી, તો શું નામથી ટિકિટ લીધી હતી આપણે? હા
એ મને સીપ લાગી ને.
હા, તમે લાઈવ જોઈ રહ્યા છો એમ ને?
હા, લાઈ જોરો ભાઈ, સીપ લાગી
ખૂબ ખૂબ શુભેચ્છાઓ ભાઈ. જય શ્રી ચામુંડા માની આશીષ ઉપાધિથી આપને શિફ્ટ ગાડી અહીંયા જી વિહતરામ યુનિટી તરફથી આપણને મળી રહેલ છે. વિહતરામ યુનિટી તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને એજન્ટ મિત્ર છે નારાયણભાઈ જતડા, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. નારાયણભાઈ હાજર છે? ભાઈ, તમારી શિફ્ટ ગાડી માટે કઈ દીકરીને કઈ આપવાનું છે?
આપણે આપવા દીકરીને એકવીસ હજાર રૂપિયા.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. દીકરીઓને એકવીસ હજાર રૂપિયા, દીકરીઓને એકવીસ હજાર રૂપિયા ભાઈ શિફ્ટ ગાડીવાળા તરફથી આપવા મળે છે. એ તો પછી ખૂબ ખૂબ ધન્યવાદ. એમને વાત કરી દો આ બાજુ. ભાઈ ટિકિટ લખી દો. કાજલ બે જાય, એમને બે જાય, બે કોઈ વાંધો અહીં બે વાત કોઈ વાંધો, એમને બીજી વખત ઊભું ના થાય, બે જાય. એ તો લખાઈ દે ભાઈ, કાજલ બેન નામ છે. હવે બીજું ઇનામ છે, મન પાવતી છે મારી ભાઈ. ગોળાને થોડો હાચવીને આપણે ફેરવજો, થોડી મદદ કરો મિત્ર, ધીમે ધીમે ફેરવજો ગોળાને, હેન્ડલથી ફેરવો ભાઈ ધીમે ધીમે, કારણ કે અહીંયા એક લાખ કરતા વધારે લોકોના નસીબ આ ગોળાની અંદર કેદ થયેલા છે. અને માતાજીના નામથી એક ભાઈને તો પાંચ લાખનું ઇનામ લાગી ચૂક્યું છે. હવે બીજું ઇનામ છે અલ્ટો ગાડી. વાહ, એ પણ ગાડી જ છે. વાહ ભાઈ વાહ, અલ્ટો ગાડી અત્યારે માર્કેટમાં ખૂબ ચાલે છે. એટલે આપણે ભાઈ જય વિહતરામ ભાઈ, તમને બે દિવસ પછી કોલ કરવામાં આવે પછી તમે આવજો, બરાબર છે? એ તો અહીંથી કરાવી દઈશું, કરાવી દઈશું, અહીંથી કરાવી દઈશું. લાવ ભાઈ, પેલી કાપતી હાલો, મને વાત કરવા પાયો. કૂપન જઈ ગયો, ટુકડો જઈ ગયો. એની કૂપન મારે બોલવા માટે છે, પેલો બોલવા માટે છે. ભાઈ બીજી ગાડી છે, આપણું બીજું ઇનામ છે અલ્ટો ગાડી છે ને, અલ્ટો ગાડી. તો હવે આપણે બીજું ઇનામ જાહેર કરવા જઈ રહ્યા છે, અલ્ટો ગાડી. અહીંયા જે દીકરીઓ છે એ દીકરીઓ કોઈ પણ એક દીકરી ઊભી થશે તો બેટા તું ઊભી થા, ચાલ ઊભી થા ભાઈ. હાચવીનો ધીમેથી ગોળો ફેરવી દીધો છે, કોઈ ફેરવાની જરૂર નથી ને હવે? ઠીક વાત છે. ખોલો ખોલો, હાચવીને ખોલો બકા. એની અંદરથી તને જો મન પડે, તને જો ઈચ્છા થાય ત્યાંથી તારે કાપલી લેવાની છે. કાપલી લઈને બધાની વચ્ચે ધીમે ધીમે સીધા ઊંચા હાથ હાથ ખુલ્લો રાખ બસ, એટલે ઊભી રહે. ટિકિટ ખોલવાની છે, ધીમે ધીમે ખોલ, ધીમે ધીમે ખોલ, ધીમેથી ખોલ.
આપણે જાહેર કરવા જઈએ સ્વિફ્ટ ગાડીના, સ્વિફ્ટ આપણે આપી દીધી છે અલ્ટો ગાડીના વિજેતાને. કોના ભાગ્યમાં છે અલ્ટો ગાડી એ તરત જ આપણે ખોલવા જઈ રહ્યા છે. ધીમે ધીમે ખોલ બેટા, લાઈવ ત્યાં જ ચાલુ રાખજો, આપણે લાઈવ આ બાજુ રાખજો. વારે વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી મલ્લેક મહાદેવ પ્રવીણભાઈ માળી, લાખણી, લાખણી તાલુકો લાખણી, ઠાકોર દીપકભાઈ લાખણી એના એજન્ટ છે. કૂપન નંબર છે દસ હજાર એકસો એક. સ્વિફ્ટ અલ્ટો ગાડીના વિજેતા છે શ્રી મલ્લેક મહાદેવ પ્રવીણભાઈ માળી, લાખણી. હિન્દીમાં લખેલું છે એટલે લાખણી લખેલું છે, વ્યવસ્થિત વંચાતું નથી ભાઈ, લાઈવમાં એને બતાવી દેજો. મોબાઈલ નંબર છે સત્તાણું ત્યાસી સિત્તોતેર સાઠ સત્તર, સત્તાણું ત્યાસી સિત્તોતેર સાઠ સત્તર. એજન્ટ છે દીપક લાખણી. કૂપન નંબર છે દસ હજાર એકસો એક. ત્રણ એકડા છે ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ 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 વાહ. આ તો ભાઈ આપણા કરતા વધારે અહીંયા સામે બેઠેલો સભા ખંડ છે ને, આપણા કરતા વધારે તેજ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વધો ને હવને ઉતાવળ હોય. આ દીકરીનું નામ લખી દો ભાઈ. ભાઈ ફરીથી નામ જાહેર કરું છું, શ્રી મલ્લિક મહાદેવ પ્રવીણભાઈ માલી, લાખણી. લાખણી જ છે ને, હિન્દીમાં લખેલું છે, કર્યો છે ભાઈ. સત્તાણું ત્યાસી સિત્તોતેર સાઠ સત્તર. કોણ બોલો છો મિત્ર?
પ્રવીણભાઈ
પ્રવીણભાઈ ક્યાંથી બોલો છો?
લાગણીથી.
ભાઈ વિહતરામ યુનિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત લકી ડ્રોમાં આપણે કૂપન લીધી હતી.
ઓવે.
કોની પાસેથી લીધી હતી?
શાકભાજી દીપાભાઈ.
દીપાભાઈથી. સરસ. આપને ભાઈ અલ્ટો ગાડી લાગી છે, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિહતરામ યુનિટી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે.
હા.
અલ્ટો ગાડી આપણે લાગી છે.
હા.
બે દિવસ પછી કોલ કરે એટલે પછી આપ અહીંયા મુકેશભાઈની ઓફિસે આવીને લઈ જજો.
સારું.
અને દીકરી માટે કઈ આપણે અત્યારે જાહેર કરવું છે?
અગિયાર હજાર રૂપિયા આપી દીધા.
અગિયાર હજાર રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. અલ્ટો ગાડીના વિજેતાએ પણ દીકરીઓ માટે અગિયાર હજાર રૂપિયા જાહેર કર્યા છે. નામ લખી દો.
ભાઈ લખી દેજો વિગત દસ હજાર એકસો એક. એ પછી કરશું. એ ભાઈ આપણે આ થોડુંક અહીંયા વધારી દીધું છે એટલે બધા નીચે આ બે વડીલો ઊભા છે આપણી સામે, અને તમે બધા એમ માથે પડ્યું સારું નથી લાગતું. ભાઈ થોડા દૂર ઊભા રહો, થોડા દૂર, એ ગોળાની નજીકથી દૂર જતા રહો બધા. બીજા બે મદદ કરવા સિવાય વધારાના દૂર ઊભા રહો, દૂર ઊભા રહો. એ ભાઈ ઉપર થોડા ઘણા જણા વધારે આવ્યા છે એટલે મને સમજાતું નથી કે આપણને તમે અહીંયા માથે છે ને હોમો ને લાગે ભાળો ચે ચે જાય છે, એટલે શેઠા ઊભા રહો, કદાચ મેળ પડે પરો તો એકાદી બાઇક નો હોય શેઠા જતા રહો, હાચવીને પો લઈને. અને આપણી તો જવાબદારી બને છે. આ ભીખુદાન બા કે એમને લાગવું જોઈએ કે તો ભૂલ તો થઈ જાય પણ માણસો તો માણસો છે એવું એમને લાગવું જોઈએ. આ ઉંમરે એમને નાના કાપડાના કાયમી વખાણ કરતા રહે ને એ રીતે આપણે અહીંથી એમને વિદાય આપવાની હોય. તો હવે આગળનું ઇનામ આપણે જાહેર કરવા જઈ રહ્યા છે. હીરો બાઇક નંગ પોચ, એટલે ત્રીજા નંબરનું ઇનામ છે.